સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને માંગરોળ બંદરની પરિસ્થિતિ ખૂબ એટલે ખૂબ ગંભીર છે. અત્યારે એક બોટ કિનારે આવી ગઈ છે. ઘણું બધું નુકસાન થયું છે, તો દેખાડીશ તમને. બોટ આવી ગઈ છે. આ માંગરોળ બંદરનું છે. તો સૌથી નજીકમાં આવી ગયો છું, તો સૌથી નજીક આવી ગયો છું. અને જો આવી રીતનું છે બોટ. અને જો નારાઓ પણ બાંધેલા છે, અહીંયા નારાઓ બાંધેલા છે. અને આ તૂટેલી બધી વસ્તુઓ છે. તો આ બધી વસ્તુઓ છે એની, તો આ બધી છે. તો આવી રીતનું થયું છે અને બધી ભાંગતૂટ થઈ છે. ટાંકાઓ બધી વેર વિખેર થઈ ગયા છે.
નાનો છોકરો જ છે.
ભેગી થાય ત્યારે કિરણ ને ચમન ઝીંગા. રાજકાજ બરોબર થઈ જાય.
આ ઉપર જવા દે. સેલ્ફી લેતા લે.
જો હરખો આવશે ને તો પલટી મરાય.
નહીં, હવે પલટી ન મારે.
ડીઝલ નો લઈ ગયો.
હા, ડીઝલ ભરેલું નીકળે ઓલા નાકરા માટે ડીઝલ.
ડીઝલ એ ભર્યો છે હો.
ત્યાં સુધી તો નહીં આવે નોન.
નહીં,
બહાર છે ને.
બેહી ગયા અહીંયા, લોક થઈ ગયો.
તો આખે આખી લાઈન છે ને ઉડી ગઈ છે પવનના કારણે. આખી આખી લાઈન અહીં પણ ઉડી ગઈ હતી. જો આખી લાઈન ઉડી ગઈ છે.